જુનાગઢ તાલુકા પોલીસ સ્ટેશનના ગુનામાં આઠ વર્ષથી નાસ્તા ફરતા બંને આરોપીઓને ઉત્તર પ્રદેશ તેમજ પંજાબ ખાતેથી પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ.
બે હજાર સોળમાં તાલુકા પોલીસ સ્ટેશનમાં એક ઉત્તર પ્રદેશના કલરકામ કરનારા વચ્ચે અપહરણ, ખંડણી અને ધાડ સાથે મર્ડરનો એક બનાવ બન્યો. આ બે હજાર સોળથી આ મર્ડરનો એક આરોપી, જેનું નામ બબલુ રામન ઝરોલિયા, જે અહીંયા જુનાગઢ ખાતે રહેતો હતો, એનું મૂળ એમપી ભીંડ જિલ્લાનો વતની હતો અને બે હજાર સોળથી એ નાસ્તો કરતો હતો. જુનાગઢ જિલ્લાના ટોપ ટેન પકડવાના આરોપીઓ અને રાજ્ય સરકારે જેના ઉપર ઇનામ જાહેર કરેલું છે એવું દસ હજારનું ઇનામ જેના ઉપર જાહેર હતું, એ આ બબલુ રામ લખન ઝરોલિયા ઉપર એલસીબીની ટીમને બાતમી મળેલી કે એક પંજાબ ખાતે હાલ આ આરોપી છે એ ત્યાં છુપાયો છે. એ બાતમીના આધારે પીઆઈ પટેલ અને એમની ટીમ ત્યાંથી પંજાબથી આ આરોપીને હાલ આવે. સાથે સાથે બીજો એનો સગોભાઈ અહીંયા હથિયારની ડિલિવરીમાં પણ એ બે હજાર સત્તરથી અહીંથી જુનાગઢ જિલ્લામાંથી એ નાસ્તો કરતો હતો. એની વિગત જાણવા મળેલી કે ખાનગીમાં તે હાલ છુપાયેલો છુપાવે છે, એ ઉત્તર પ્રદેશમાં રહે છે. તો આ આરોપીને ઇટાવા જિલ્લાના ભરતના તાલુકાના વિસ્તારમાંથી આરોપી ટીનુ ઉર્ફે અજય રામલખન ઝરોલિયાને પણ આ એલસીબીની ટીમ છે એને હસ્તગત કરેલી છે. આ રીતે છેલ્લા આઠેક વર્ષથી નાસ્તા પડતા એવા આરોપીને જુનાગઢ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે હાલ પંજાબ અને ઉત્તર પ્રદેશથી પકડ્યા. બે હજાર સોળમાં જુનાગઢ જિલ્લામાં જે કલરકામ કરતા હતા એ પૈકી એક કુંવરસિંહ જીયાલાલ દોહરે, એમને અહીંયા અંદરો અંદર પૈસાની લેતી દેતીના એક પ્રશ્નો થયેલા. આ બાબતે આ મરણ જનાર કુંવરસિંહનું અહીંયા મર્ડર થયેલું. એમાં અપહરણ કરી એમની પાસેથી પૈસા પડાવી અને જે મર્ડર કરેલું એ મર્ડરના કેટલાક આરોપીઓ જે તે વખતે પકડાયેલા હતા એ પૈકીનો આ બબલુ રામલખન ઝરોલિયા છે એ પકડવાનો બાકી હતો. એમની પાછળ એલસીબીની ટીમ છે એમની વોચ રાખેલી હતી. એમની ખાનગી માહિતી કઢાવતા ધ્યાનમાં આવેલ કે હાલ પંજાબમાં છુપાયેલો છે અને એ આરોપીને લાવવા માટે એક ટીમ અહીંથી રવાના કરેલી, તો એ ટીમે આજે આજરોજ અહીંયા પકડી પાડી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.